Good morning. આજના નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો આપણું. હવે આજે આપણે જઈ રહ્યા છીએ વડનગર અને વડનગરથી આવેલું રેલવે સ્ટેશન અને વડનગરમાં આવેલી 8 બારી, એટલે કે જેની અંદર આખો વડનગરનો ઇતિહાસ રચાયેલો છે, એ આજે હું તમને બતાવું. તો લાસ્ટ સુધી મારા વિડીયોમાં બન્યા રહો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન બટન ઓન કરો, તો જ્યારે પણ મારો વિડીયો યુટ્યુબની અંદર પડે તો તમને નોટિફિકેશન મળે. તો બસ આ નાની નાની ગલીઓમાં અમે નીકળીએ છીએ. આ આપણો 8 બાલ્કની, આની અંદરથી ભાઈ તમને આખો વડનગરનો ઇતિહાસ મળી રહે. અમે અંદર જવાનું પૂછ્યું પણ હાલ બંધ છે, કંઈક રિપેરિંગનું કામ ચાલે તો જવા નહીં દેતા. તો કીધું લાવો નેચર શર્મિષ્ઠા તળાવ છે એટલે ઉતરીને જોઈએ કેવો છે નજારો, મસ્ત મજા આવી જાય તો મૂડ આવી જાય એવો હતો, એટલે નીચે જઈને જોયું. આ જો નીચેથી તમને બતાવું 8 બાલ્કની કેવું દેખાય છે વ્યૂ. આ જુઓ, આની અંદર ભાઈ આખો વડનગરનો ઇતિહાસ સમાયેલો છે. અને આ રહ્યું છે આખું શર્મિષ્ઠા તળાવ. મોરી એક વ્લોગ મેલ્યો છે, એવું પેલી સાઈડથી બનાવીને વ્લોગ મેલેલો છે. આ એની બીજી સાઈડ ઉપર આવો એટલે 8 બાલ્કની અને એના નજીક અડીને આખું શર્મિષ્ઠા તળાવ છે. અને બસ હવે અહીંથી તમને લઈ જાઉં આપણા પ્રધાનમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદીની ચાની લારી હતી ત્યો, અને વડનગરનું રેલવે સ્ટેશન બતાવું. આ વડનગરનો જૂનો મકાન છે અને એ જ નાની નાની ગલીઓ છે હજી એ જુઓ તમે. અને કરતાં એ બહુ હોર રાખવી પડે, હોમો કોઈ સાધન આવતું હોય તો એ ફસાઈ રહીએ. આપણી નાની ગલીમાં નીકળતા એના ફાવે, પણ આચી આચીને ભાઈ નીકળવું પડે. એક તો અમારે તો પાછા એક બાઇક ઉપર અમે 3 જણા હોય તો એ આચીને બાઇકે કાઢવું પડે. તો હવે આપણે જઈએ રેલવે સ્ટેશન અને તમને બતાવું વડનગરનું રેલવે સ્ટેશન અને મોદી સાહેબની ચાની લારી. બસ હવે થોડી જ વારમાં પહોંચી જઈશું રેલવે સ્ટેશન. અને જુઓ થોડા ભૂલા પડ્યા હતા, પેલા કાકાને પૂછ્યું કે કાકા ચો થઈને જવાનો રસ્તો છે, તો કાકા એમને રસ્તો બતાવ્યો. બસ હવે વડનગરની બહાર નીકળી અને બસ જુઓ વડનગરના બહાર નીકળવાનો ગેટ આવ્યો અને અહીંથી સ્ટેટ 500 મીટર જેવું હેડે એટલે રેલવે સ્ટેશન આવશે. વડનગરમાં હજી એક અમારો વ્લોગ બાકી છે હાટકેશ્વર મહાદેવનો, એ વ્લોગ આવશે અંદર, જે બહુ જ પ્રખ્યાત જૂનું અને જાણીતું મંદિર છે, એનો એક વ્લોગ આવશે. જુઓ હવે આવી ગયા છીએ રેલવે સ્ટેશન. કાકાને પહેલાં પૂછ્યું, કીધું કાકા ભાઈ ચાની લારી, કાકો કે અંદર જ છે, તમે જાઓ એટલે મળી જ રહે. હવે આપણે આવ્યા છીએ રેલવે સ્ટેશન.
બોલો સાહેબ, ચા વેચતા વેચતા પ્રધાનમંત્રી બની ગયા. આપણે એવું લાગે કે આપણે ચાનો ધંધો ચાલુ કરવો પડશે, કોઈ ખારી પોસ્ટ મળી જાય તો વળી. આ રેલવે સ્ટેશન અંદર એન્ટર થવાનો ગેટ છે, ટિકિટ બારી. અને આયા અંદર રેલવે સ્ટેશનના, અરે આ પાટા રેલવે સ્ટેશનના અહીં થઈને જે ટ્રેન જાય છે ભાઈ. આ રેલવે સ્ટેશન હમણાં સ્ટાર્ટ થયું, વધારે ટાઈમ નહીં થયો. જુઓ, જંકશન રહ્યું વડનગર. મમ્મી હોટલ દેખાય, જુઓ તમે. આ જો આખું રેલવે સ્ટેશન જેટલું મસ્ત છે ભાઈ, જુઓ એક વખત આવો તો મૂડ આવી જાય તમારે. અને આ જુઓ મોદી સાહેબની ચાની લારી, આવી ગયા છીએ આપણે ત્યાં. આ પડી ચાની લારી, જુઓ ભાઈ. તો ભાઈ આ ચાની લારી હાલ બંધ અવસ્થામાં પડેલી છે. સાહેબ જે તે વખતે ચા વેચતા એ આ લારી છે. હાલ આના પર પતરું લગાવી અને આને હવે બંધ કરીને જ મૂકી દેવામાં આવી છે, કારણ કે કોઈ એને તોડફોડ ના કરે એટલા માટે. અને અહીં સિક્યુરિટી પણ મૂકેલી જ હોય છે, કારણ કે કોઈ તેને નુકસાન ના પકડે એટલા માટે. અહીંથી જ સાહેબ ચા વેચતા વેચતા મુખ્યમંત્રી બની અને પછી પ્રધાનમંત્રી બન્યા છે. આજે એમના આપણા જન્મસ્થળે ઊભા છીએ, એટલે કે વડનગર. અને આ જોઈ શકો છો મારી પાછળ રહી એમની ચાની લારી અને આ વડનગરનું રેલવે સ્ટેશન અને તેના અંદર જ છે તેમની ચાની લારી. તો તમે પણ એક વખત જો અને મુલાકાત લો અને તમને વિડીયોમાં કંઈ મજા આવી હોય તો કોમેન્ટ કરો. આ જુઓ વડનગર સ્ટેશનનું બોર્ડ. ચલો બાય બાય મિત્રો.